પ્લેન ક્રેશમાં અમિતાભ બચ્ચનની સૂર્યવંશમ હીરોઇનનું સૌંદર્યાનું થયું હતું અવસાન. તમે જોયું જ હશે સૂર્યવંશમ મૂવી. હવે સૂર્યવંશમ મૂવીમાં અમિતાભ બચ્ચન અને જે હિરોઈન હતું એ હિરોઈનનું પ્લેન ક્રેશમાં મૃત્યુ થયું હતું અને એ ક્યારે થયું હતું ને કેવી રીતે થયું હતું તે ચાલો જાણીએ આ વીડિયો દ્વારા. જો તે આજે જીવતી હોત તો તે ફિલ્મ ઉદ્યોગની સૌથી સફળ અભિનેત્રી હોત, જેની સુંદરતાને આખી દુનિયા ચાહતી હતી. લોકો તેના પગ નીચે ફૂલોની પથારી રાખતા હતા. લાખો લોકો તેની એક ઝલક મેળવવા માટે રાહ જોતા હતા, જેની સામે મોટા હીરો પણ નિષ્ફળ જતા હતા. તે અભિનેત્રીએ માત્ર 31 વર્ષની ઉંમરે પોતાનો જીવ ગુમાવ્યો હતો. વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલી અભિનેત્રી સૌંદર્યાના પરિવારને અભિનેત્રીનો મૃતદેહ પણ નહોતો મળ્યો. જે સમયે સૌંદર્યાનું અવસાન થયું હતું તે સમયે તેના ગર્ભમાં એક નાનકડું જીવન ઉગી રહ્યું હતું. આજે અચાનક સૌંદર્યા વિશે વાત થઈ રહી છે કારણ કે તાજેતરમાં અમદાવાદમાં થયેલા વિમાન દુર્ઘટનામાં 270થી વધુ લોકો નિધન પામ્યા હતા. આ અકસ્માતમાં મૃત્યુ પામેલા લોકોના મૃતદેહોની સ્થિતિ એવી હતી કે તેમની ઓળખ કરવી પણ મુશ્કેલ બની ગઈ હતી. ડીએનએ મેચ કરીને મૃતદેહોની ઓળખ કરી શકાય છે. આ અકસ્માતે આખી દુનિયાને હચમચાવી નાખી છે. 19 વર્ષ પહેલાં અભિનેત્રી સૌંદર્યા સાથે પણ આવું જ બન્યું હતું. પરિવારે તેના અંતિમ સંસ્કાર માટે તેનો મૃતદેહ પણ મેળવી શક્યો ન હતો. સૌંદર્યા એ અભિનેત્રી હતી જેણે દક્ષિણથી બોલિવૂડ સુધી રાજ કર્યું હતું. તે યુગમાં દરેક હીરોની એક જ ઈચ્છા હતી. સૌંદર્યા અમિતાભ બચ્ચન અને રજનીકાંત જેવા મોટા સુપરસ્ટાર્સ તેની સાથે કામ કરતા હતા. સૌંદર્યા ડૉક્ટર બનવા માંગતી હતી, પરંતુ એમબીબીએસમાં પ્રવેશ મળતાની સાથે જ તેમને ફિલ્મોની ઓફર મળવા લાગી અને પછી તેમણે કન્નડ ફિલ્મ પ્રિયાંશુથી અભિનયની શરૂઆત કરી. સૌંદર્યાને પહેલીવાર પડદા પર જોનારાઓનું દિલ તૂટી ગયું. સૌંદર્યાને ફિલ્મોની લાઈન મળી ગઈ. ટૂંકા કરિયરમાં સૌંદર્યાએ 9 વાર શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ જીત્યો હતો. આના પરથી તમે તેમની લોકપ્રિયતાનો અંદાજ મેળવી શકો છો. વર્ષ 2003માં સૌંદર્યાએ એક એન્જિનિયર સાથે લગ્ન કર્યા અને લગ્નના એક વર્ષ પછી એટલે કે 2004માં સૌંદર્યાએ રાજકારણમાં પ્રવેશ કર્યો. તે ભારતીય જનતા પાર્ટી અને તેલુગુ દેશમ પાર્ટીમાં જોડાઈ. સૌંદર્યા સવારે તેના ભાઈ અમરનાથ સાથે કરીમનગરમાં યોજાનારી રાજકીય રેલી માટે ફ્લાઇટ દ્વારા રવાના થઈ. 17 એપ્રિલ 2004ના રોજ સૌંદર્યાએ બેંગ્લોરના ચક્કુર એર ફીલ્ડથી સવારે 11 વાગે બેંગ્લોરના કરીમનગરથી 4 સીટર ખાનગી વિમાન 180 લીમાં ઉડાન ભરી, પરંતુ 100 ફૂટ ઉપર જતાની સાથે જ ફ્લાઇટ ક્રેશ થઈ ગઈ. આખું વિમાન આગમાં ફસાઈ ગયું, બળી ગયું અને ઝડપથી જમીન પર પડી ગયું. ફ્લાઇટ બેંગ્લોરના ગાંધી કૃષિ વિજ્ઞાન કેન્દ્રના કેમ્પસમાં પડી ગઈ હતી. કેમ્પસમાં પ્રયોગો કરી રહેલા કેટલાક લોકોએ આ જોયું. તેઓ વિમાનમાં બેઠેલા લોકોને મદદ કરવા પહોંચ્યા, પરંતુ વિમાન સંપૂર્ણપણે બળી ગયું હતું અને તેમાં બેઠેલા બધા મુસાફરો પણ બળી ગયા હતા. સૌંદર્યા ઉપરાંત તેનો ભાઈ અમરનાથ, હિન્દુ જાગરણ સમિતિના સચિવ રમેશ અને પાયલોટ જય ફિલિપ 4 સીટર વિમાનમાં હાજર હતા. સૌંદર્યાના પરિવારના સભ્યો તેનો મૃતદેહ પણ જોઈ શક્યા ન હતા. બધું સંપૂર્ણપણે બળી ગયું હતું. તે દિવસે તેના પર બધા ચાહકો તેના નિધન પર રડી પડ્યા હતા. આ હતી સૌંદર્યાની કહાની, જે હમણાં અમદાવાદમાં ફ્લાઇટ ક્રેશ થઈ એના જેવું જ ઘટના હતી. 2004માં બની ગયેલ હતી.